અતિવૃષ્ટિને કારણે ગુજરાતમાં પૂરની સ્થિતિ સર્જાઈ છે અને આખા ગુજરાતમાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. આ રેડ એલર્ટને કારણે અત્યારે ભારતીય જનતા પાર્ટી પણ હવે કામે લાગી ગઈ છે. ત્યારે મોરબીમાં પણ પૂરની સ્થિતિ સર્જાઈ છે. ત્યારે મોરબીના ધારાસભ્ય Kanti Amrutiyaએ પાર્ટીના કાર્યકરોને શું અપીલ કરી, મોરબીના લોકોને Kanti Amrutiyaએ શું અપીલ કરી, પહેલા તો તે સાંભળી લઈએ.
આજે મારી એક નમ્ર વિનંતી છે કે 2017માં જે પાણી છોડ્યું હતું એથી પણ વધારે પાણી છોડવું પડે એમ છે. મચ્છુ એક પણ ઓવરફ્લો થઈ ગયું છે અને ઉપરથી પાણી આવે છે. તો મારી નમ્ર વિનંતી છે કે નદીમાં જોવા માટેના માણસોને સેફટી રાખે. જે ગામ અત્યારે 15-20 ગામ જે ખાલી કરવાના એના છોકરાઓને બૈરાઓ બધાને વ્યવસ્થા કરી દીધી છે. અણિયારી, બરાર અને વ્યવસ્થિત રીતે પશુને નુકસાન ન થાય, માણસને નુકસાન થાય. આ 15 કલાક સુધી આ પાણી જે હાલશે એને બરાબર આપણે ધ્યાન રાખી અને કોઈ પણ માણસને નુકસાન ન થાય. અને જોવા માટે આપણે જે બધા નદી ઉપરને જે જઈ એ બરાબર સેફટી રાખજો. મારી નમ્ર વિનંતી છે કે એક પણ માણસને નુકસાન ન થાય, પશુને ન નુકસાન થાય એ રીતે તંત્ર, કલેક્ટર, ડીએસપી અને સચિવો બધાય કામે લાગી ગયા અને જે ગામ ખાલી કરી છે એને જમવાની વ્યવસ્થા, બધી વ્યવસ્થા થઈ ગયા છે. તો મારી નમ્ર વિનંતી છે જે પણ અધિકારી જે ગામને કહીએ એ ગામ સમજીને આપણા આગેવાનો એ ગામના જ્યાં વ્યવસ્થા કર્યા હોય ત્યાં લઈ જાય.
તો અત્યારે ગુજરાતના અનેક જિલ્લાઓમાં પૂર જેવી સ્થિતિ સર્જાઈ છે. ગુજરાતના અનેક જિલ્લાઓને રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. ત્યારે ભારતીય જનતા પાર્ટી પણ જે કામે લાગી ગઈ છે, અનેક નેતાઓ આપી પૂરા પોતાના જે વિસ્તારો છે તેમને રેડ એલર્ટ આપ્યું છે, ત્યાં બચાવની કામગીરી હાથ ધરી રહ્યા છે. Kanti Amrutiyaએ પણ મોરબીના લોકોને અપીલ કરી છે કે તેઓ નદીનો નજારો જોવા જતા હોય તો ત્યાં સાવચેતી રાખે. ત્યારે Kanti Amrutiya પાર્ટીના કાર્યકરોને પણ અપીલ કરી રહ્યા છે, ત્યાંના લોકોને પણ અપીલ કરતા તેઓ સાવચેત રહેવાનું જણાવી રહ્યા છે. Kanti Amrutiyaએ જે પણ વિસ્તારોમાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે, જે પણ વિસ્તારોને ત્યાંથી ખસેડવાનું, ગામોને ખસેડવાનું કહેવામાં આવ્યું છે, જે પણ ગામો ખાલી કરવામાં આવ્યા છે તે ગામો માટે જમવા અને રહેવા માટેની વ્યવસ્થા કરી આપી છે તેવું અહીં Kanti Amrutiya કહી રહ્યા છે. ત્યારે રેડ એલર્ટને ચાલતા ભારતીય જનતા પાર્ટીના નેતાઓ પણ એલર્ટ મોડ પર ત્યારે દેખાઈ રહ્યા છે.
ત્યારે જોવાનું રહેશે કે ગુજરાતમાં હવે પૂરની સ્થિતિ સર્જાઈ છે ત્યારે ક્યારે આ પૂરની સ્થિતિ જે છે ત્યારે કાબૂમાં આવે છે તે હવે જોવાનું રહેશે. ત્યારે ગુજરાતમાં અત્યારે રેડ એલર્ટ આપવામાં આવ્યું છે, પૂરની સ્થિતિ સર્જાઈ છે, ત્યારે આ વિશે તમારું શું કહેવું છે? ભારતીય જનતા પાર્ટીના નેતાઓ જ્યારે રેડ એલર્ટ પર અત્યારે કામે લાગી ગયા છે તેના વિશે તમારું શું માનવું છે? અમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ Nirbhay News ને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.